આજરોજ કચ્છના પ્રભારી સચિવ શ્રી હર્ષદ પટેલ તેમજ કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યોશ્રી તેમજ ચૂંટાયેલા વિવિધ પદાધિકારીશ્રીઓની હાજરીમાં વિવિધ સેવાભાવી સંસ્થાઓ, સંગઠનો સાથે બેઠક યોજવામાં આવી હતી. દેશની વર્તમાન પરિસ્થિતિને લઈને જ્યારે પણ બ્લેકઆઉટની જાહેરાત તંત્ર દ્વારા કરવામાં આવે ત્યારે વિલંબ કર્યા વિના તમામ લાઇટો બંધ કરવા જિલ્લા કલેક્ટરશ્રીએ સંસ્થાઓ, સંગઠનોના માધ્યમથી નાગરિકોને અપીલ કરી હતી. જો કે આવી કોઈપણ પરિસ્થિતિને વહેલી તકે પહોંચી શકાય તે માટે તમામ સામાજિક, ધાર્મિક સંસ્થાઓએ જિલ્લા કલેક્ટરશ્રીને ખાતરી આપતા જણાવ્યું હતું કે તેઓ માત્ર સૂચના આપવામાં આવે ત્યારે જ નહીં પણ નિયમિત રીતે સ્વયંભૂ બ્લેકઆઉટ પાળીને વહીવટીતંત્ર અને દેશના સંરક્ષણદળોને સહયોગ આપશે. આમ વિવિધ સેવાભાવી, અગ્રણી સામાજિક અને અગ્રણી સંસ્થાઓએ કચ્છ જિલ્લામાં સ્વયંભૂ જ બ્લેકઆઉટ કરીને વહીવટીતંત્રને સહયોગ આપવા માટે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, પ્રભારી સચિવ શ્રી હર્ષદ પટેલ, કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિત ઉપસ્થિત ધારાસભ્યશ્રીઓએ તમામ સંસ્થાઓ, સંગઠનના લોકોની સાથે રહીને સ્વયંભૂ બ્લેકઆઉટના નિર્ણયને બિરદાવ્યો હતો.